આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો,
હા બોલો.
કોણ આ રશ્મિબેનનો નંબર?
હા,
રશ્મિબેનનો નંબર છે?
ના નહીં હો.
હે?
નહીં, રશ્મિબેનનો નંબર નથી આ.
તો કોણ બોલે?
હું તો જીવન સાથીમાંથી બોલું છું.
હા, એટલે જીવન સાથીમાં બોલો છો ને?
હા બિલકુલ.
હા, એટલે પેલો એના પર તમે વોટ્સઅપ પર જોયો ને નંબર, એટલે મેં કહ્યું.
હા બિલકુલ. હા
હવે મારે છે ને તે બાસઠ વર્ષની ઉંમરના છે ભાઈ, એમની વાઈફ ઓફ થઈ ગયા છે,
હા હા. હમ હમ.
એના માટે એ કરું હતું. શાહ છે વાણિયા.
હે,
હમ સુરતમાં છે તે ડેરીમાં હતા, ત્યારે રિટાયર થયા છે. એમની વાઈફ કેન્સરમાં ઓફ થઈ ગયા હમણાં બે એક વર્ષ થયા.
શું કામ શું કરે છે?
એ અત્યારે રિટાયર છે, બસ ડેરીમાં હતા.
નહીં પણ તો અચ્છા, તો હવે રિટાયર થઈ ગયા તો જવા દો ને.
હે,
હં, હવે શું કરીને કરશે?
ખાલી આઠ દસ વર્ષ જે આ જીવ્યા એટલા માટે, બીજું કોઈ છે નહીં, છોકરીઓ પરણાયેલી છે બે, એટલા માટે.
હં, આવકનું શું સાધન છે ને?
સાધનમાં તો મકાન છે પાસઠ સિત્તેર લાખનું બરોડામાં, અને એફડી હોય છે, પૈસાનો કોઈ પ્રોબ્લેમ નથી.
હમ. કેટલી કેટલી એફડી હશે?
હવે એ બધું પૂછવું પડે પહેલાં તમ.
બધું પૂછીને મને ફોન કરજો, બરાબર ને? યુટ્યુબમાં મૂકશું આપણે.
અચ્છા, એવું છે.
ભલે, હા ભલે ભલે.
તો પછી આ નંબર પર તમને કરવું પડે ને? કેટલા પૈસા લો છો એવું તેવું?
હા, ના ના, ફ્રીમાં.
ફ્રીમાં છે એવું?
હમ.
તો આ નંબર પર જ કરું ને તમને?
પાકું પાકું.
એક મિનિટ ચાલુ રાખજો, તમને હું ફોન છું. એમની ઉંમર કેટલી છે પણ? હેલો, એમની ઉંમર કેટલી છે?
હા, કોની?
હા, તમે આ પેલું રશ્મિબેન કે શું નામ લખેલું છે એનું?
એનું તો થઈ ગયું છે.
થઈ ગયું છે, અચ્છા.
હમ હમ. આપણે યુટ્યુબમાં મૂકવાનું.
તમારે લગભગ એફડી કેટલી હશે તમારી? પચાસ સાઠ લાખ રૂપિયાની છે એફડી.
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકવું હોય તો મૂકીએ, બરાબર?
હા,
મૂકવું છે?
તમને નંબરને આપું એમનું?
નંબર નહીં, હું પૂછ્યો જવાબ દો. એ એ એ વસ્તુ બધી યુટ્યુબમાં આવશે, બરાબર?
હા, બોલો બોલો. હું તમને છે ને એમને જ આપું, તમે વાત કરી લો ને એમની જોડે. હમ
હમ
કોને જે હોય.
હેલો,
હમ.
બોલો બોલો.
તમારે યુટ્યુબમાં મૂકવાનું છે પહેલા તો એ કહો.
કઈ યુટ્યુબ પર?
હા.
યુટ્યુબ પર મૂકવાનું?
હા, તો વાંધો
હા હા, મૂકવાનું, કઈ વાંધો નહીં.
હમ. મેલવાનું છે ને?
હા
યુટ્યુબ પર મેલવાનું છે ને એમ કહું છું.
હા હા, મૂકવાનું મૂકવાનું.
બરાબર. તો હવે તમને વિગત પૂછું ને તમે જવાબ દો, એ બધું
હમ.
પણ પેલો વાણિયા બ્રાહ્મણ પટેલ.
યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
હા હા, બોલો.
એક જ મિનિટ હો. તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર છે.
બરાબર બરાબર. બોલો તો નંબર.
શું બોલું?
Number, mobile number.
Double nine
hmm
seven nine
hmm
one four
hmm
six nine
hmm
one four.
Hmm.
એમને કહી દો વાણિયા બ્રાહ્મણ પટેલ છું.
હલો,
નામ બોલો તમારું.
Manoj Shah.
હમ. રહેવાનું ક્યાં?
રહેવાનું ઓર્ચિડ હાઈલાઇટ, Sama Savli road, સમ Baroda Sama Savli road, Orchid Highlight.
ક્યાં ક્યાં? હમ હમ. એ આવક આવકના સાધનોમાં શું છે?
અત્યારે તો આવકમાં તો પેન્શન આવે છે દર મહિને.
એટલે નોકરી કરતા હતા?
હા, સુમલ ડેરી ખરું, સુરત સુમલ ડેરી.
હા, કેટલું પેન્શન આવે છે?
સાત હજાર.
સાત હજાર.
હમ.
હમ. ફિક્સ કેટલી પડી? પચાસ લાખ જેવી હશે?
હા, પચાસ સાઠ.
હમ, બરાબર. બીજા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે બેબી છે, પરણી ગયેલી છે, બે બેબી છે ખાલી.
હમ હમ
તે તેના મેરેજ થઈ ગયેલા છે ને અત્યારે ખાલી હું ને મધર રહીએ છીએ.
હમ હમ. અચ્છા, બાબો નથી એમ ને?
ના, બાબા નથી.
હમ, એના મેરેજ થઈ ગયા છે એમ ને?
બે બેબીના મેરેજ થઈ ગયા.
હમ હમ. બરાબર. તો તમે કે વાણી વાણિયામાંથી આવો ને, વાણિયા?
હા, અમે વૈષ્ણવ વાણિયા કહેવાય આપણને, પણ બ્રાહ્મણ કે પટેલ સુધી ચાલે એમ.
હમ. એમાં તો છે નહીં પણ
આમાં
પટેલોમાંય નથી અને વાણિયામાંય નથી, લુહાણામાંય નથી. એને સવર્ણ સમાજ કયો ને, એમાં એમાં તો દીકરીઓ છે જ નહીં, એમાં તો તાણ છે બધી.
બરાબર બરાબર.
હમ, લે લે. બરાબર. હા હા. એમાં એમાં તો દીકરીઓ જ નથી ક્યાંય, બરાબર. એ લોકો તો બંધ કરી દીધી, ફેક્ટરી બંધ કરી દીધી.
તો અચ્છા અચ્છા,
અથવા તો છે એ લોકો ઊંચી ડિમાન્ડ રાખતા હોય છે, બરાબર.
બરાબર બરાબર. હા,
હા, એટલે હવે તો તમારે જવું હોય તો અધર બેકવર્ડ ક્લાસ છે અથવા તો બેકવર્ડ ક્લાસ છે અથવા તો એસસી એસટી ઓબીસીમાં ક્યાંય હોય. ઓબીસીમાં અત્યારે તો તકલીફ જ છે, કેમ કે એમાં આહિર આહિ આહિરમાં છે,
બેકવર્ડ ક્લાસમાં જ મળે એવું છે. લે,
હેલો,
કોળી કોળીમાં છે. હા,
ના ના, એ રીતના નહીં ચાલે.
તો તમારે તો વાણિયા બ્રાહ્મણમાં જ કરવું છે ને?
હા, વાણિયા બ્રાહ્મણ પટેલ છું.
હા, તો હવે આ વખતે જવા દો, બીજું હું, કેમ કે આમાં તો છે નહીં, તો હું તો કાંઈ કહી ન શકું.
ચાલ, ના ના, એ તો બરોબર છે તમારી વાત.
હા, કેમ કે એમાં
આ તો શું પાછી સ્થિતિમાં કોઈ પ્રોબ્લેમ ના થાય. આ તો એમની મધરની ઉંમર જ છે, સિત્યાસી વર્ષ.
નહીં, પણ અત્યારે એમાં શું છે કે અત્યારે યુવાનોને મળતું નથી, તો તમને તો મળવું મુશ્કેલ જ ગણાય ને.
બરાબર. ના મળે તો વાંધો નહીં.
પણ આ તો શું છે કે હમણાં
યુવાનોને યુવાન હોય ને એને વાણિયા બ્રાહ્મણ પટેલમાં નથી મળતું.
હમ
એ લોકો બિચારા તરસે છે.
બરોબર છે, તમારી વાત સાચી છે, પણ શું પાછલી જિંદગીમાં કંઈક એવું ભટકાઈ જાય ને ઉપાધિ થાય એટલા માટે ના કે, એ બીજું કોઈ કારણ નથી.
હા, બસ બસ. <laughs> તો હા
આ તો શું છે કે એમને હમણાં બે ત્રણ વર્ષ પેલું નહોતું જ કરવું, પણ પછી હવે એકલા પડી ગયા ને હવે ટિફિન બહાને થતું નથી, ટિફિન મંગાવવું પડે છે એટલા માટે, બીજું કોઈ કારણ
હા હા હા, ના, સાચી વાત, સાચી વાત.
બીજું કોઈ કારણ નથી. એટલે તમારે બધી તપાસ કરવી હોય બધી છૂટ છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી.
કાંઈ નહીં. ના, તપાસ નહીં નહીં નહીં, હજી તમે સમજ્યા નહીં. મારે ક્યાં કઈ તપાસ જ કરવી છે? હું તો હું હું તો તમને હું તો નહીં, સાંભળો તમે, હું તો યુટ્યુબમાં મૂકવાનો છું ને મેં જે હકીકત હતી ને એ કીધી.
ના ના, આ તો તમને કહ્યું તમને. હમ
એમ છતાં તમારે તમારે મૂકવું હોય તો મને તો કઈ વાંધો નથી, યુટ્યુબમાં તો હું મૂકી દઉં.
ના ના, બરાબર. ના, મૂકજો ખરા, વાંધો નહીં, પણ એમ કે આ રીતના એમ.
હા, પણ પણ તમે નહીં, તમારી આપણી ઘણીવાર શું છે કે આપણે ક્યાંક કંઈક વસ્તુ ખરીદવા જઈએ પછી આપણને ખબર હોય કે ભાઈ આ વસ્તુ રહી એ અવેલેબલ નથી, તો એનાથી હલકી વસ્તુમાં તમારે જવું પડે ને એમ.
હં હં હમ હમ પણ બહુ પછી અતિશય પેલા એમાં ના જવાય એમ, એટલા માટે
બરાબર. હા, એમ એટલે તો પછી તો બંધ જ રાખવું પડે એમ, તો જાતું કરવું પડે ને એમ.
એવું છે. સારું, કઈ આવ્યું તમારું?
તો બે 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 વસ્તુ તો હાલે નહીં, બરાબર ને?
આ ત્રણનું હોય તો લખજો, બાકી નહીં એમ.
શું લખવું? હમ હમ લખવું મારે કાંઈ નહીં, નહીં લખવું કાંઈ નથી મારે.
હા, વાણિયા બ્રાહ્મણ પટેલ.
હું તો આ સીધું યુટ્યુબમાં જ મૂકવાનો છું, બરાબર?
અચ્છા. હમ હમ
આપણી આપણી વાતચીત પણ એમાં જે ચાન્સીસ છે ને એ આમાં ચાન્સની વાત છે.
હા
માની લો કે વાણિયા પટેલ બ્રાહ્મણમાં આપણે આપણે ઈચ્છા રાખીએ તો એમાં એક ટકો ચાન્સ હોય, અને બીજી અધર કાસ્ટમાં તમે જવા માંગતા હો તો એમાં પચાસ ટકાથી સાઠ ટકા આપણો ચાન્સ રહે કે એમાં મળી જાય એમ, બરાબર?
હમ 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 બરાબર. હમ
એ એટલા માટે જ વાત છે. અને બીજું, તમે જે વાણિયા વાણિયા બ્રાહ્મણ પટેલ કહો છો ને એની વસ્તી માત્ર દસ થી પંદર ટકા છે.
હમ હમ
તો ને હા, નહીં નહીં નહીં, સાંભળો તો ખરા, સાંભળો પેલા.
હા, એવું જ છે, બરાબર છે ને એમાં ફરીથી કરતા બી નથી હોતા ખાસ.
અને બાકી બાકી જે જ્ઞાતિ રહી ને એ બધી પંચ્યાસી ટકા છે.
હમ હા હા હમ હમ
અને આ દેશ આખો પંચ્યાસી ટકામાં જ હાલતો હોય તો પંચ્યાસી ટકા પબ્લિક તો ખરાબ હોય નહીં, તો તો આ દેશ ખરાબ ન થઈ જાય.
હમ ના, સારું હોય તો કઈ ના કહું તમને, સારું મળે છે ને.
હા, ખાલી વાણિયા બ્રાહ્મણ પટેલ જ નહીં, ખાલી વાણિયા બ્રાહ્મણ પટેલ રહ્યા એ જ સારા હોય, એ જ સંસ્કારી હોય તો તો આ દેશમાં હલ્લાબોલ ન થઈ ગયું હોય.
હમ એવું નથી કહેતો તમને, એવું
તો દેશે દેશે પ્રગતિ કરી છે, સોશિયલ સારા માણસો બધા.
મારી વાત સાંભળો, એમને શું છે ઉંમર.
હા, નહીં તમે નહીં, તમે આપણી આપણી ગ્રંથિઓ અમુક બંધાયેલી છે કે આ સમાજ રહ્યો ને એટલો જ સંસ્કારી છે, બાકીના કોઈ સંસ્કારી નથી.
હા,
તો સંસ્કારી ન હોય સંસ્કારી ન હોય તો આ દેશની પ્રગતિ કેવી રીતે થઈ હોય?
ના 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 ના, એવું નથી. હમ
હે?
એવું છે જ નહીં, એવું છે.
અને વધારે નહીં, વધારે વધારે તમે જો ફ્રોડ કરતા હોય તો વાણિયા બ્રાહ્મણ પટેલ જ કરતા હોય.
હા
તમે જોયું હશે કે આપણે આ આ નીરવ મોદી એ બધા કોણ હતા?
હા હા હા
હાલો કયો.
એ બધા એ જ છે, બરાબર તમારી વાત.
હે, તો એ મોટા મોટા હરામી તો એ છે એમ. અને અને એની આગળથી તમે સંસ્કાર શોધો છો એમ.
ના ના, સારું હોય તો વાંધો નહીં, હું તમને કહું સારું.
નથી લાગતું તમને એવું? નથી? હા, તમે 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 તમારી દિલ ઉપર હાથ રાખી ગયો કે મોટા મોટા ફ્રોડ કોઈ કરતા હોય છે અત્યાર સુધીમાં, બરાબર?
એ એ તમારી વાત સાચી છે, બધી વાત સાચી.
બરાબર. તમે તમે જો હર્ષદ મહેતાને જોઈ લો તમે, હે, નીરવ નીરવ મોદીને જોઈ લો, હે, આ બધા રહ્યા ને એ બધા મોટા ભાગના રહ્યા ને એ એવા એવી જ્ઞાતિમાંથી જે તમે કહો છો ને એવી જ્ઞાતિમાંથી આવતા હોય છે અને મોટા મોટા ફ્રોડ કરતા હોય છે, એને કોઈ જાતનું ઓલું હોતું નથી, બરાબર?
હા, બરાબર. અચ્છા. હમ હમ
તો હવે આપણે તો તમે તો પાછા ત્યાંથી ઉલટા ઉલટા ઉલટા.
તમને સારું યોગ્ય લાગે તો તમે કરજો.
ઉલટા ઓલા નહીં, ઉલટાના ઓલા લોકો ઓલા લોકો ઈમાનદાર હોય છે, સંસ્કારી હોય છે.
ના ના, હોય છે, પણ આ કંઈક ભટકાઈ જાય ને તો ઉપાધિ થાય એટલા માટે, બીજું કશું કારણ નથી, બીજું કોઈ કારણ નથી.
ખ્યાલ આવી ગયો? હા, ઉલટા હા અને હા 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 એમ હા હા એટલે એટલે વસ્તુ આ છે. અને એ લોકો દેવાય તૈયાર નથી. જો મેં તો ઘણી બધી દલિતની દીકરીઓને પૂછ્યું ને તો એ લોકો તો ચોખ્ખી ના પડે કે વાણિયા બ્રાહ્મણ પટેલમાં તમારે કરવું જ નથી.
હમ.
કેમ કે એ લોકો એ એ લોકો એની સાથે અસ્પૃશ્યતા જેવો વ્યવહાર રાખે એના પરિવારજનો.
ના ના, બરાબર.
એટલે એ લોકો એ લોકો દેવા તૈયાર નથી.
ના.
આ તો હું તો જનરલી વાત કરું છું, હું તો જનરલી વાત કરું છું, બરાબર ને?
અચ્છા. ના ના, બરાબર.
એટલે હા હા બાબરા, અમરેલી, અમરેલી જિલ્લો બાબરા.
કઈ આવી ઓફિસ તમારી? ઓફિસ કઈ? અમરેલી, અમરેલી, અચ્છા.
હમ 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 હમ.
હોય તો જોજો, બરાબર.
નહીં જોવાનું નહીં, આપણે યુટ્યુબમાં મૂકવું છે. મોકલો ફોટો એટલે યુટ્યુબમાં મૂકી દઈ.
હા, ફોટો મોકલો એટલે આના તમારે આના પર જ મોકલું?
હા, મોકલો. આના પર જ મોકલી દો. હા, ભલે ભલે ભલે.
હા હા, આના પર ફોટો મોકલી દો.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.